હાટીના પાથરા કરવાનું કામ હાલે છે. નમસ્તે, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? આજે આપણે આવી ગયા નવા વ્લોગમાં. હમણાં ઘણા દિવસથી વ્લોગ મૂક્યો નથી આજે, તો આજે મૂકવો છે વ્લોગ. ઢોરને નીણ પૂરો કરી લઈએ, પછી કાંઈક બીજું કાંઈક કામ કરીએ આપણે. અહીં મકાઈ પડી છે, એ નાખવાની છે. નમસ્તે, બધા મજામાં? અત્યારે ચોકાવાનું કામ હાલે છે. ખાતર સારી રીતે થાય, કલાક.
વાટવા માટે આવ્યા હતા અને આ બાજુ શીણાનું વાવેતર કરેલું છે, તેમાં શીણામાં પોપટા મળે થવા. અમારે ઝીણી બેણે નીણ વાટ દીધી છે આજે. હાટીના પાથરા કરવાનું કામ હાલે છે. હવે આ બાજુને એટલો પગ રહ્યો છે, પછી થેપડા કરી નાખવા છે. આ પગ એટલો લેવાઈ ગયો. આ સાઈડ મુખી જીરામ દવા છાંટે છે. મુખી આ બાજુ જીરામ દવા છાંટે છે. જીરું કંઈક છે, પાકમાંથી આવી ગયું છે. હવે વરિયારે કઠણ થઈ ગઈ, 15 દિન પાકી જાય.
જો આવી જાય યુટ્યુબમાં. ક્યારે હજી ચાલુ કરી છે કે?
ચાલુ કર્યું. આમ આ બાજુ નથી વાંધો, પણ આમ છે ને, આ બાજુ.
બગડે છે કે ડાઘ છે કે શરમીનો?
ડાઘ શરમી જેવું.
ક્યાં છે બીજા?
ઓલા.
ઓલા પણ દેખાતું લાગે. મારે કાંધમાં એવું થયું, સોલ પણ કટકીમાં થોડુંક શરમીન ડાઘ. હા, અહીંયા ખાટો થોડુંક બગડે છે, ઓલો ગુંડું પડે છે. વરિયાળી સુકાઈ જાય છે.
વરિયાળી.
જીરા નગર કેવા નરવે હે.
15 દીમાં થઈ જાય એવું છે, 15-20 દીમાં.
હવે આને પકવી દેવાય, બીજું કાંઈ ન કરાય. સલ્ફર મારીને, સલ્ફર મારજો ને હબદે દાણે પાકી જાય, બીજું કાંઈ ન કરાય. એમ દવાથી થાકી જાય નગર.